મોગલ કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે વરસાદ પછી કપાસમાં ફરીવાર પાણી ચાલુ કરી દીધું છે, કારણ કે આપણે મોટરનું પાણી પાયું હોય તો પછી જે આપણે જમીનની અંદર ખાર હોય કડક પાણીના લીધે એ બધું કમ્પ્લીટ થઈ જાય. એટલે જો આપણે પાણી લીલા લીલા ચાલુ કરી દેલું છે કમ્પ્લીટ કપાસમાં સવાર સવારમાં. જુઓ ને કપાસની હાલત જુઓ, થોડીક નબળી પડી જઈ છે, થોડોક આપણે ગરડા જેવો થઈ ગયો એવું લાગે ને ફાલ ખેરી નાખ્યો વાવાઝોડાએ અને થોડોક આડો પાડી દીધો કપાસ. એટલે જો એમને આમ પાણી ચાલુ કર્યું છે કપાસમાં સવાર સવારમાં. જો પાણી એમને માલી જાય અને ફાલ જો ફાલ કેટલો ખરી ગયો, જો કપાસ ગરડા જેવો થઈ ગયો હોય એટલે બહુ દુઃખ થાય. જો વરસાદ આવ્યો છે, વરસાદ સારો આવ્યો પણ થોડોક મોડો આવ્યો. જો થોડોક વહેલો આવી ગયો હોત તો સારું હોત, તો આ બધું નુકસાન જીવું એ ન જ્યું હોત. જો એમને પાણી વારવાનું ચાલુ છે કપાસમાં. જો હજી છેલ્લે તો લીલું જ છે, એટલે એમને પાતા જેવી હરવી હરવી બે એટલે બે વખડા પીધા, ત્રીજા માતા ચાલુ છે.
પાણી જો વધારે ભરી ગયું, પાણી થોડું કાઢવું પડશે બહાર.
છેલ્લે છેલ્લે વધારે ભરી ગયું એટલે થોડું કીચવાડી કરીને
બહાર કાઢી નાખીને પાછું વધારે પાણી પડશે.
અહીંથી વાઈડમાં હોય જાય કમ્પ્લીટ. વાર દે. ચાલો તો જો આપણે કમ્પ્લીટ કપાસ પાઈ દીધો છે ને હવે આપણે આયા હે ખોખામાં પાણી વારવાનું છે એક બે દીમાં. જો તે આપણે આજે સીધો ધોરિયો રહ્યો એ જો ઓલા પણ હજી ચોખ્ખો કર્યો છે, આગળ કરવાનો છે. એટલે જો પહેલાં
ઝીણું ઝીણું થોડુંક રહી ગયું છે અહીંયા, એ સોરીથી એમને ટોસતા જઈ
એટલે ધોરી હમ થઈ જાય એટલે આ ભાગ પીવી એનીથી, અને પછી આ ભાગનો ધોરી ઓલી સાઈડે ઇંકર હમો કરી નાખશું.
કમ્પ્લીટ આ
અને જો કે ખડ તો આ ધોરિયામાં વધારે છે, કારણ કે દવા અહીંયા સટાણી નથી ખડની ધોરિયામાં, એટલે જો તેમાં વધારે ખડ છે, ખડ ખડ લઈ લઈએ એટલે પાણી હાલે એવું થઈ જાય. અને જો આ ધોરિયામાં છે એની ખડ, એટલે એમના આમ પાણી વારવાનું ચાલુ કરી દેવું છે, વરસાદ ન આવે તો. તો ચાલો તે હવે તો આજનો વ્લોગ અહીં પૂરો કરવી. મળશે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલ.